ભરૂચમાં હાઈવે ઉપર બોસ્ટન હોટલ નજીક ઊભેલી ટ્રકમાં બાઇક ભટકાઈ જવાથી ચાલકનું મોત નીપજ્યું હતું. ભરૂચ તાલુકામાં આવેલા સિપોણ ગામે નવીનગરી ખાતે રહેતા રાજેશ છગન વસાવા ભરૂચ ખાતે રહેતા રૂહુલ મદાર હુસૈન દિવાનને ત્યાં કામ કરતા હોય, તેઓ સવારે આઠ વાગ્યાના અરસામાં તેમના બાઇક લઈને ભરૂચ જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાનમાં વડોદરાથી ભરૂચ તરફ જતી વેરા બોસ્ટન હોટલ સામે ઊભેલા હાઈવા ટ્રકમાં ભટકાઈ જવાને કારણે ગંભીર ઈજાઓ પહોંચી હતી. દરમિયાનમાં રૂહુલ દિવાને તેમની પુત્રીને ઘટનાથી વાકેફ કરતા તેઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં જોતા તેમના પિતા ગંભીર રીતે ઘવાયેલી હાલતમાં પડેલા જણાયા હતા. અરસામાં એમ્બ્યુલન્સ આવતા તેઓ ઈજાગ્રસ્તને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડતા તબીબે તેમનું પરીક્ષણ કરતા માથામાં ગંભીર ઈજાઓને કારણે મોત થયું હોવાનું માલુમ પડ્યું હતું. બનાવ સંદર્ભે મૃતકની પુત્રી શિલ્પાએ નબીપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.